Ram Ram guys, hi guys, welcome to my newvlog. ને આજના આપણા વ્લોગમાં તમારું દિલથી સ્વાગત કરું છું. અને આ છે ભાગ 2, તો તમે કન્ટિન્યુ રહ્યો મારા વ્લોગમાં. અને હા, આગળનો ભાગ તમે ન જોયો તો મારી યુટ્યુબ ચેનલ પર ક્લિક કરીને મારો આગળનો ભાગ જોતા હો જાઓ. તો ગાઈસ, આજે મને મચ્છરી એવા કરડ્યા હે. આપણી ઓડીમાંથી જે ઓલા વાહણા હે ને આડસ મારવાટન, એ વાહણા લેવા જવાનો હું. જો ચોખ્ખું કેવું થઈ ગયું, પેલા કરતા તો સારું જ થઈ ગયું. તો ગાઈસ, આ જો આ વાહણા રહ્યા, આ વાહણા લેવાના આપણે, સાફ સુફ કરવાના. હજી તો તમે ચિંતા ન કરો. તો ગાઈસ, આ કંઈક વધારે જ મોટું હોય. જો વાહણો તમે ચેક મારો, કેવડો મોટો જો. વાહણા કાઢ્યા, તમે ખાલી જોવો. તો કે શું કે ટેબલની વ્યવસ્થા થઈ ગઈ, ટેબલ અંદર મળી ગયું હે. રિક્ષા મૂકે ટેબલ રાખ દે અને જાય ડાયરેક્ટ કરશે. ટેકનોલોજી આમાં ટેબલ અમે હમાડી દીધું. તમે ખાલી વિચાર તો કરો, ગદા ગદીમાં જોવો તો ખરી, ત્રણ જણા આમ ને આમ આ રહ્યું ટેબલ. ફોકસ આકાશ, હવે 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 સલાહ દે આકાશ.
કાંઈ નહીં ભાઈ, જવા દ્યો.
એ હવે હમી નો જોવે. ગૈસી મને શીખડાવતો હતો બ્લોગ બનાવતા, હવે હમું નો જોવે. હવે બંધ ન થાય, ચેક પ્લેટ સુધી બંધ ન થાય. શું કહેવાય ગાઈસ, ઘરે પહોંચી ચૂક્યા છીએ ટેબલ લઈને. અને ફાઇનલી પેલા ઉતરી જાવ એટલે મારે ઉતારવું ન પડે. હવે તમે પેલા કાઢ લ્યો, હાલો.
ઉતરી જા પેલા.
ફાઇનલી ઉતરી જાવ.
કાઢવામાં પાસે તું ઉતારી હે ને.
તો ફાઇનલી ગાઈસ જો ઉતારે છે. આ ફાઇનલી વાહણા પડ્યા છે. આકાશ અમને આઈડિયો આપ્યો તો ફાઇનલી ફાઇનલી કરવાનો, એટલે અમે ફાઇનલી કરી રહ્યા છે. વાં રાખી દે. પછી તો ગાઈસ આપણે પીવા ગયા ચા. મારે નહોતી પીવી, મેં તો હવે મારે નથી પીવી. મને થોડુંક આમ આળા જેવું થતું હતું ત્યારે, કેમ કે આજે તો હું કહેવાય નાવા જવાનું હતું. પછી મેં કીધું ડાયરેક્ટ જમવાનું હતું ઘરે, એટલે ડાયરેક્ટ જમવા પહેલાં કોણ ચા પીવે? એટલે પછી પપ્પાની બધા ચા પીધી, મેં ચા ન પીધી. તમે કન્ટિન્યુ રહ્યું મારા. તો ગાઈસ, વાગવામાં થયા 8. હવે આપણે ઘરે જઈ, ઘરે આપણે ફ્રેશ ફ્રેશ થાય, જમી બમી પાછા 9 વાગે કે 9:30 ડાયરેક્ટ નીચે આવવાનું, પછી પાછી બધી વસ્તુ લેવા જવાની. તો કન્ટિન્યુ. તો ગાઈસ, શું કહેવાય, ફાળો ઘરે આવી આવ્યા હતા અને એનું મેં શૂટ ન લીધું, કોઈને ગમે કે ન ગમે એટલે આપણે એ શૂટ નથી લીધું. ફાળો ઉઘરાવી આવ્યા હી. અને હવે આજે આપણા શું કહેવાય વાહડા હે ને, એ હારીની મદદ શું કહેવાય કટ કરવાના હે. તો શું કહેવાય, હજી કોઈ આવ્યું નથી, હું ને પપ્પા આવ્યા હી. એટલે ફાળો ઉઘાડવા ટાણે બધે હતા, અત્યારે બધે ગયા જમવા. અમે તો વહેલું જમી લીધું હે, તો ડાયરેક્ટ અમે તો ગેસ પપ્પાએ માપ લઈ લીધું હે સિંધીની મદદથી. હવે આપણે કરી કટ કરવાનું સ્ટાર્ટ. તો એ ગણપતિ દાદા, તમને લાગે હાલ છે કે નહીં?
હમણાં હાલે, આમાં જાદુ ન હોય.
હવે બટક છે, હવે ચારે સેટ કરો.
અહીંયા ઉભો રહેતો.
રેડી.
પણ શું કહેવાય, આડસ માટે એક અહીંયા માર્યું આમ, અને બીજું ડાયરેક્ટ આમ, અને ત્રીજું રહ્યું ને એ આમ, અને ચોથું રહ્યું ને આમ. એટલે શું કહેવાય, અહીંયા આખું ડોમ્સ બની જાય. અહીંથી લઈને અહીંયા સુધી આખું ડોમ્સ, વચ્ચે ગણપતિ દાદા. ગઈસ જો આવી રીતે આપણા વાહણા બાંધવાના છે, જેમ કે તમે ચેક કરો. અત્યાર સુધી મેં પકડ્યો ગઈસ, હવે એ પકડવા આવી ગયો. થોડુંક મારું ક્રેડિટ તો લઈ લઉં. જો ખાલી ગઈ એવી બાંધી અને તુફાન આવી જાય ને તો નીકળવાની શક્યતા હે નહીં. આની અંદર શું હે? કઈ નથી. તો ગઈસ જો એક તો બંધાઈ ગયો, બીજો બાંધવાનો. અને સાચું કહું, આમ જતો હતો ને મારું મોઢું ડાયરેક્ટ અહીં પટકાણું અને નીચેથી હેલા જાય. હવે જો ગઈસ અહીંથી કરી રહ્યા છીએ આપણે બધી તૈયારી. ચેક મારો ખાલી, લાગી ગયા કામે. ચા મંગાવી જો. આ લોકો ચા નથી પીતા, બોલો કેવા કહેવાય, ગુજરાતી થઈને ચા નથી પીતા, બોલો.
માટીના ગણપતિ લેવાના.
જો ચા મંગાવી લીધી હે, પી લે ચા.
હવે માટીના બેડા માટીના બેડા.
તો બસ જો 1, 2 અને 3 તો થઈ ગયા, અને આમ આપણો છેલ્લો જ છે. અને મારો અવાજ થોડોક નીંદરમાં ઘેરાય એવો નથી. આપણે ચા પીધી હમણાં, એમ કાંઈ નીંદર આવી જાય. જમા દોરી બાંધે. તું કહી દે, હાલ તું જ કહી દે. તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારા. હા, મોહિત પેન શરમ લાગી એટલે તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન આવે ને ઓન કરી નાખજો. મોહિતભાઈ કીધું. નિખિલભાઈ તમારે કઈ કહેવાનું?
લાઈક કરો, શેર કરો.
બીજું સબસ્ક્રાઇબ નહીં?
હા, સબસ્ક્રાઇબ.
જો કે આને મારા સબસ્ક્રાઈબર વધે નથી ગમતું. ખાલી લાઈક કરો છે. હા, એને ખાલી લાઈક કરો, શેર જ કીધું, બસ સબસ્ક્રાઇબ નો કીધું. દુશ્મન હે ગાઈસ. તો ગાઈસ ડે 2 અને આજે જો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગણપતિ દાદાની શું કહેવાય મૂર્તિ લેવા જાય. તો ગાઈસ જો ગણપતિ બાપા આપણે ચેક કરવા આવી ચુક્યા છીએ. કેવડા મોટા તમે ખાલી જોવો. આપણે આવડી મોટી તો સાઈઝ નથી લેવાની, આપણે આ જે સાઈઝ છે ને એ સાઈઝ લેવાની છે. આ જે બધી સાઈઝ દેખાડી એ સાઈઝ લેવાની. આવડી મોટી બહુ એક્સપિરિયન્સ શું બહુ બહુ વધારે વધી જાય, આ જગ્યા વધી જાય એટલે. બસ બીજી જગ્યાએ ચેક મારવા આવ્યા છે ગણપતિ બાપા. અહીંયા પર્પલ કલરના હે, જેમ કે તમે જો અંદર આ જો એક બિગ હે અંદર. આપણે શું કહેવાય એકવાર ચેક કરતા આવી કેવા છે. જો આ એક મોટા હે, આ મોટા હે. આપણે તો આવડી સાઈઝ લેવાની, આવડી જ, કેમ કે પછી ડોમ્સ હોય ને તો મોટા હારા લાગે ટેબલમાં હમાણવાય કેમ પછી. જો ખાલી જો આટલા આટલા બધા ઉપર છે. છેક આમ અહીં ક્યાં હે? આ જો ગાઈસ, આ એક નંબર લાગે, આ લાંબી સૂંઢ વાળા રહ્યા ને. આ મોદી ગણપતિ દાદા ને આ મોદી ગણપતિ દાદા આપણે પસંદ કરવાના હે. હાલો હાલો હાલીને ચેક કરતા હાલો.
બસ જો પપ્પા શું કહેવાય શૂટિંગમાં લાગી ગયા છે અને મૂર્તિ હજી આપણે આગળ હજી ચેક કરવા જઈએ. અને અહીંયા કરતા શું કહેવાય આગળ હજી કેટલી બધે કહે કે મોટી મૂર્તિ હે, મોટી મૂર્તિ હે, મોટી મૂર્તિ હે, મોટી મૂર્તિ હે. તો આપણે આગળ ચેક કરવા જઈએ. ક્યાં છે કોલી સાઈડ આવો ચોક પડે ને ત્યાં હે મોટી મૂર્તિ, ત્યાં એકવાર ચેક કરવા જાય. ને પપ્પા તો ડાયરેક્ટ શું કહે જો શૂટિંગમાં લાગી ગયા હે. જો જેમ કે તો બસ તમારા ભાઈને શું કહેવાય ગરમી એવી વળે તમે જેમ કે જો. અને પપ્પા તો શું કહેવાય શૂટિંગ ઉતારવામાં જ લાગી ગયા. એક રીલ ઉતારે પપ્પા, હું તમને દેખાડું. બધી મૂર્તિનું શું કહેવાય શૂટિંગ જ કરે ક્યારના, તમને દેખાડું. તો ગાઈસ જો આપણે વાહે બેસી ગયા છીએ અને આપણે મૂર્તિની શોધમાં જઈએ. મને મોઢું આવે કે નથી આવતું, હવે આવતો હશે. જો વાહે બેન કે મજા જ અલગ, અમને વાહે ક્યારના બેહવા નહોતા દીધા. હવે આપણે શું કહેવાય તો પરાણે બેસી ગયા છીએ અને હવે જોઈ ક્યાં મેળ આવે ગણપતિ બાપાની મૂર્તિનો. બસ જો આ વેરાયટી બહુ વધારે આમથી લઈને છે કે આમ સુધી આમ સુધી છે. શું કહે ગણપતિ બાપા ગણપતિ બાપા ગણપતિ બાપા જ છે. જેમ કે તમે જો આપણે હવે ગમણવાનો હે ગમે તે ગણપતિ દાદા. તો ગાઈસ જો એક આ ગમી હે આપણે ને, એક ઓલી હતી પણ એમાં જો આ વાળ આવે ને એ નથી સારું. એક આ મોરલા વાળી અને બીજીમાં ઓલી હે ને એ મને ગમી. ગાઈસ મૂર્તિ થઈ ગઈ બુક અને તમને દેવાનું સરપ્રાઈઝ, તમને કહેવાનું નથી કઈ મૂર્તિ લીધી આપણે. મૂર્તિ કરી નાખી બુક પણ તમને નથી દેખાડવાની, એટલે તમે કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. શ્રી ઓમ.
તો હું ફાઇનલી ભૂંગરા બટેટા
ખાવા પહોંચી ગયા.
ખાવા પહોંચી ગયા હે ભગત બટેટા વાળા ને મૂર્તિ લઈ લીધી.
એ સરપ્રાઈઝ દેખાડવાની નથી.
સરપ્રાઈઝ નો આમે દેખાડવાની ન હોય. મિતલા.
તો ગેસ આવી ગયા આપણા બટેટા.
લાવો તમારું
હવે કરું ખાવાનું ચાલુ.
લાવો મોબાઈલ આપો તમે સરસ.
થાકી ગયો હું, પૈસા લઉં. તો બસ આપણે બધું ગણપતિનું ફિક્સ થઈ ગયું હતું. અને અત્યારે શું કહેવાય બીજા લઈએ આપણા જે ઓલા સંજયભાઈ ની ને એ અત્યારે માધાપર ચોક ગણપતિ બાપાને લેવા ગયા છે. અને અત્યારે આપણે સંભારવાનો સામાન લેવા જઈએ અને ગણપતિ બાપા લઈ લીધા છે. કન્ટિન્યુ રહી જાઓ બ્લોગમાં. તો બસ આવી ગયો પાછો તમારો ભાઈ. તમે કહેતો આના ઘડીક થઈને કપડાં કેમ ચેન્જ થઈ જાય? તો આ બધું શું કહેવાય ધોવાનું હતું ને એટલે મેં કપડાં ઓલા સાદા પહેર્યા હતા. અત્યારે જે પહેલા પહેર્યા હતા એ જ પહેરીને આવતો રહ્યો. તો કે જો પપ્પા એ શું કહેવાય લઈ આવ્યા હે. પપ્પા આપણે એકથી કેમ બંધા હે? હે પપ્પા, હે ટ્રાય કરી રહ્યા છીએ કેમ કે ઓલા લોકોને તો હજી વાર લાગશે. જો આપણે આમ તો કરી લીધું છે, હવે એક સાઈડથી હું કઈ ગેટ બાંધતા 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 છેક આમ સુધી કરી દેવાનું છે. એટલે આપણું આ મેન થઈ જાય ત્રિકોણ આકાર. અને આપણા કેટલા મેન પિલર ખબર? 1 2 3 4 5 6 7 8, 8 પિલર આપણા મેન છે. તો કે જો અમે રીતના આટલું કર્યું, હવે હજી થોડુંક કરવાનું હે. એક ભાગ થયો, હવે બીજો ભાગ કરવાનો હે કા પપ્પા? તો કે જો આવી રીતનું લાગશે કાંઈક.
અત્યારે હજી હું કઈ બંધાણું નથી. પપ્પા જો આ મહેનત કરી રહ્યા છે, એટલે આવી રીતનું લાગશે. જો આમાં જ આગલું સેટઅપ થાય. ખાલી આ એક આ પિલર નો હોત ને એક નંબર થાત. બસ જો આપણે દોરી બાંધી આમ, એટલે આમ હવા આવે ને એટલે આખવામાં ન આવે, એટલે તમે સમજો ને. જો પપ્પા આજ આખો દિવસી કામ કરે, કાલે આખો દી કામ કર્યું હતું પપ્પાએ. જો દોરી આવી ગઈ, હવે આ દોરી ડાયરેક્ટ અહીંથી આમ આમ, એટલે હવા આવે ને એટલે આમ થાય નહીં. તો કે આ જો બમુડો આપણે લઈ આવ્યા હતા, અને બમુડાનું આપણે શું કરવાનું ખબર હે? આપણે આ મંડપ જેવું કરવાનું હોય, આ મંડપ. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં રહીજો. તો કે હવે થાય કટ, જેમ કે તમે જોવો. તો કે આપણું કે એક પેકિંગની જરૂર પડશે, એટલે આપણે હોળીમાં આવ્યા હી. આ પેકિંગ હોય એટલે ખાવ તમારા ભાઈ ખાય ચીગમ તો ખાવીએ, ખાઈ લ્યો. તો કે જોવો આપણે શું કહેવાય બોર્ડરમાં બાંધવાનું, તમને અલગ કલર દેખાતો છે અને રિયલમાં તો વિડીયો કરતા સારું લાગે છે. તમારા ચેનલનું
કાંઈ ના, ગણપતિની તૈયારી કરી.
તમારા ચેનલનું નામ બોલ દો હાલો એકવાર.
મારું ચેનલનું નામ છે વિશાલ ટાક 8554.
કેમાં? યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક?
ત્રણેયમાં.
ઓકે, તો કે સારે સબસ્ક્રાઇબ કરી રાખજો બધા. ઓકે.
હાય.
તો કે સંજયભાઈ આવી ગયા હે કામ કરાવવા. પપ્પા આવડા મિતલો આ હે ફાઇનલ લુક, અને આ વચ્ચે આવશે આપણા બાપા.
ઓલે ફૂલડી આવે ને પાછળ.
જો અમારો સેનાપતિ વાલો.
માહિષ્મતી સામ્રાજ્યની રક્ષા કરના મેરા ધર્મ હે.
તો તમે આ પાછળ બાળ આગળ હાથમાં હું આવું.
પાલા.
બોલો પણ ધીરે બોલો.
તો કે રાતના વાગ્યા 1 અને જો આ બાંધ્યા તો રણ કશ આવી ગયા. હું કહેવાય દ્વાર કે છે ચા પાણી પીવા.
હોટલે.
તો કે જો હું કહેવાય બધાય લીધું, એટલે હવે દેખાડો તો ખરી, દેખાડો તો ખરી. હા એમ, હા એમ, એટલે પીવડાવવાની નથી બસ. તો કે રાતના વાગ્યા છે 2. હા જોવા અમે બેઠા બધા, બીજા બધા તો આયલા ગયા, આપણે બધા બેહી હાલો શાંતિથી. Vlog આ જ એન્ડ કરો તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ ને આગળના વ્લોગમાં ગણપતિ દાદા આવશે.